टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વાડીલાલ ઇન્ડસ્ટ્રીઝના ગાંધી પરિવારની જેમ જ ગુજરાતમાં દશકાઓ પહેલાં એક બીજા એક ધનાઢ્ય અને ખ્યાતનામ પરિવારમાં પણ વિખવાદ થયો હતો. ગુજરાતના અત્યંત પ્રતિષ્ઠિત એક કોર્પોરેટ ગ્રુપની આ વાત છે, જેની માલિકી અમદાવાદના સારાભાઈ ગ્રુપની છે. આ ગ્રુપની બે કંપનીઓ છે, જેમાંથી એક કેલિકો છે, જ્યારે બીજી અંબાલાલ સારાભાઈ એન્ટરપ્રાઇઝીસ છે. સારાભાઈ પરિવારની વાત કરીએ તો એના વડા અંબાલાલ સારાભાઈ હતા. તેમના સંતાનોમાં ગૌતમ સારાભાઈ, સુહૃદ સારાભાઈ અને ડૉક્ટર વિક્રમ સારાભાઈ. તમને ખ્યાલ જ હશે કે ડૉક્ટર વિક્રમ સારાભાઈ ખ્યાતનામ વૈજ્ઞાનિક હતા. સુહૃદ અને વિક્રમ સારાભાઈના નિધન બાદ અંબાલાલના એકમાત્ર હયાત દીકરા ગૌતમ હતા. તેમણે કોર્પોરેટ સામ્રાજ્યનું વિભાજન કર્યું હતું, જે મુજબ અંબાલાલ સારાભાઈ એન્ટરપ્રાઇઝીસનું સુકાન તેમના હાથમાં આવ્યું હતું. બીજી તરફ કેલિકોની પ્રોફેશનલ ટીમના હેડ તરીકે સુહૃદ સારાભાઈના દીકરાને બેસાડવામાં આવ્યા. સુહૃદ સારાભાઈનો દીકરો સુહૃદ જુનિયર તરીકે ઓળખાય. પરિવારની બાબતોમાં લગભગ તમામ નિર્ણયો ગૌતમ જ લેતા હતા. તેમણે અંબાલાલ સારાભાઈ એન્ટરપ્રાઇઝીસના બોર્ડમાંથી બંને ભત્રીજાઓને બાકાત કરી દીધા હતા. જોકે સુહૃદ જુનિયર કેલિકોના ચેરમેન બન્યા. બીજી તરફ કાર્તિકેય આ ટેક્સટાઇલ કંપનીના ડિરેક્ટર હતા. તેમની પાસે આ કંપનીમાં આગળ વધવાની તક હતી. હવે ઓચિંતા ફેરફાર થયો. ગૌતમ સારાભાઈએ આખી સ્થિતિ બદલવાનું નક્કી કર્યું. કંપનીના બોર્ડની એક પછી એક મિટિંગ યોજાવા લાગી. વર્ષ 1981-82ની આ વાત છે. આ મિટિંગમાં ધડાધડ નિર્ણયો લેવામાં આવ્યા હતા. આ મિટિંગમાં chairman Suhrid Sarabhai junior, chief executive Bachubhai Bhatt, executive directors K N Taneja અને કાર્તિકેય સારાભાઈ પાસેથી તેમના પદ છીનવી લેવામાં આવ્યા હતા. ગૌતમ સારાભાઈ પોતે કેલિકોના ચેરમેન અને ચીફ એક્ઝિક્યુટિવ બંને બની ગયા. તેમણે પોતાની સરળતા ખાતર અંબાલાલ સારાભાઈ એન્ટરપ્રાઇઝીસના ત્રણ ડિરેક્ટર્સનો સમાવેશ કર્યો. ટોપ લેવલે આ ફેરફાર કરવાના કારણે કેલિકો હવે એક રીતે સ્વતંત્ર કંપની નહોતી રહી, એના બદલે અંબાલાલ સારાભાઈ એન્ટરપ્રાઇઝીસનું એક ડિવિઝન બની ગઈ. હવે સારાભાઈ ગ્રુપની એક પણ કંપનીમાં સુહૃદ અને કાર્તિકેય ડિરેક્ટર કે બીજા કોઈ પદ પર પણ નહોતા. સુહૃદને આંચકો લાગ્યો હતો. તેણે લગભગ એક દશક સુધી કેલિકોના હેડ તરીકે સેવા અદા કરી હતી. તેમણે એક સમય કહ્યું હતું કે હું સારાભાઈ ગ્રુપની બંને કંપનીઓનો શેરધારક છું, પરંતુ તેમના મેનેજમેન્ટની સાથે મારો કોઈ નાતો નથી.
સારાભાઈ પરિવારમાં આમ તો વર્ષોથી ભાગલા પાડવાની વાતો થતી હતી. જોકે ગૌતમ સારાભાઈએ કંટ્રોલ હાથમાં લઈ લેતા ખરેખર ભાગલા પડી ગયા. સત્તાવાર રીતે તો કંપનીઓ કે મિલકતોના ભાગલા પાડવામાં નહોતા આવ્યા. હજુ પણ એ તમામ મિલકતો સહિયારી જ છે. હવે કેલિકો માટેની ફાઇટના કારણે બે ભાગ પડી ગયા. એક તરફ ગૌતમની ટીમ અને બીજી તરફ તેમના ભત્રીજાઓની ટીમ. આ લડાઈના કારણે બહારથી ભલે બધું શાંત હતું, જો કે એક પ્રકારના કોર્પોરેટ વોરમાં હારનારા લોકોના મનમાં અસંતોષ હતો. ગૌતમે ખૂબ જ ચાલ ચાલીને તેમના ભત્રીજાઓને હટાવી દીધા. તેમણે તેમની ચારમાંથી ત્રણ બહેનોનો સમાવેશ અને સાથ મેળવ્યો. ચોથી બહેને બિઝનેસમાં કોઈ રસ નહોતો. ત્રણ બહેનો સાથ આપવાના કારણે કંપનીના બોર્ડમાં ગૌતમ સારાભાઈની બહુમતી થઈ ગઈ હતી, જેના કારણે સારાભાઈ પરિવારની કેલિકો પર તેમનો કંટ્રોલ થઈ ગયો. સુહૃદ ગૌતમ સારાભાઈની સાથે પોતાના હક માટે લડાઈ નહોતી કરી. પરિવારના વારસાને જાળવી રાખવા માટે તેઓ ખસી ગયા હતા. આજે આ પરિવારનો વારસો સાચવવાનો શ્રેય તેમને જાય છે. તેમણે એના માટે બલિદાન આપ્યું છે. આ કોર્પોરેટ વોરમાં ગૌતમે પોતાનો બચાવ કરતા કહ્યું કે તેમણે કોઈ સભ્યને કોઈ પણ પદ છોડવાની ફરજ નથી પાડી. ગૌતમે તેમના ભત્રીજાઓનું પરફોર્મન્સ ખરાબ હોવાનો પણ આરોપ મૂક્યો હતો. ગૌતમ સારાભાઈએ પરફોર્મન્સનો આરોપ મૂક્યો છે, પરંતુ તેમની લીડરશીપમાં કેલિકોની દશા ખરાબ થઈ ગઈ હતી. કેલિકોના નફામાં ધીરે ધીરે સતત ઘટાડો થવા લાગ્યો હતો. કેલિકોનું દેવું ખૂબ જ વધી ગયું હતું. બીજી તરફ કેલિકોની જુદી જુદી ફેક્ટરીઓમાં પ્રોડક્શન ઘટવા લાગ્યું હતું. Caustic soda, chlorine, calcium carbide અને પીવીસીનું ઉત્પાદન ઘટવા લાગ્યું હતું. એના મશીન્સ પૂરેપૂરી ક્ષમતાથી ચાલતા નહોતા. આખરે કંપનીના મેનેજમેન્ટને સમજાઈ ગયું કે એના સ્પેશિયલાઇઝ કેમિકલ્સ માર્કેટમાં ટકી શકે એમ નથી, કેમ કે માર્કેટમાં આયાત કરવામાં આવેલા સસ્તા કેમિકલ્સ છવાઈ ગયા હતા. ફેમિલી બિઝનેસનું સામ્રાજ્ય વારસા, ઇનોવેશન અને પરંપરાના પિલર્સ પર ઊભું થતું હોય છે. ક્યારેક આ વિરાટ સામ્રાજ્યની સપાટીની નીચે ફેમિલી મેમ્બર્સની વચ્ચે લડાઈ ચાલતી હોય છે. જોકે આ લડાઈનો ઉકેલ લાવવામાં ન આવે તો સામ્રાજ્યના પાયા હચમચી ઉઠે છે. પરિવારોમાં સંપત્તિ માટેની લડાઈ સામાન્ય છે. ક્યારેક મામલો અદાલત સુધી પહોંચી જાય છે. આવા કિસ્સા તમે જોયા હશે, સાંભળ્યા હશે. જોકે બિઝનેસ ફેમિલીમાં લડાઈ થાય તો ઘણું બધું દાવ પર લાગી જાય છે. હવે બિઝનેસ ગ્રુપની કંપનીઓના કર્મચારીઓથી લઈને રોકાણકારો સુધી સૌને અસર થાય છે. ભારતમાં દર 10 લિસ્ટેડ કંપનીઓમાંથી 9માં મેજોરિટી હિસ્સો ચોક્કસ પરિવારોનો છે. આ પરિવારમાં ફેમિલી મેમ્બર્સની સંખ્યા વધે એમ એના પર કંટ્રોલ માટેની લડાઈ પણ વધે છે. કેટલાક કેસીસમાં આ લડાઈ અદાલત સુધી પહોંચતી હોય છે.